gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ભાદરોડા પાસે આવેલું જૂનું બસ સ્ટેશન સરપંચ અને તલાટીની પરવાનગી સિવાય કઈ રીતે તૂટે તે મોટો પ્રશ્ન ઊભો થયો છે. દહેગામ તાલુકાના રખિયાલ ગ્રામ પંચાયત હદમાં સરકારે બનાવેલું એસટી બસ સ્ટેશન રાતોરાત તોડી પાડવામાં આવ્યું. આ એસટી બસ સ્ટેશનમાં રોજના અસંખ્ય મુસાફરોનો આશરો હતો. ચોમાસામાં હવે મુસાફરો ક્યાં બેસે તે એક મોટો સવાલ ઊભો થયો છે. ત્યારે ગ્રામ પંચાયતના વિસ્તારમાં આવેલું આ બસ સ્ટેશન રખિયાલ ગ્રામ પંચાયતની પરવાનગી સિવાય કઈ રીતે તૂટે તે એક મોટો પ્રશ્ન થવા પામ્યો છે. સરપંચ તલાટી એમ સંડોવાયેલા હોય તેવી લોકચર્ચા ચાલી રહી છે.
આ બધું ભાદરોડા બસ સ્ટેન્ડ જે તોડી નાખવામાં આવ્યું એ બાબતે તમે શું કહેવા માગો છો?
હા ભાઈ, હોજ સુધી તો કમ્પ્લીટ હતું, પણ રાતે ચમનું તૂટી એ ખબર નથી.
કોણે તોડ્યું એ ખબર છે?
એ જેસીબી વાળો આવ્યો હતો.
હા, અને જે આ જમીન માલિક કોણ છે?
એ રાજુભાઈ બાલાભાઈ પટેલ.
હા, એટલે રાજુભાઈ વાલાભાઈ તો જાણતા જ હશે ને આ કોણે તોડાવ્યું એ?
હા, એ તો જાણે જ ને.
બરાબર. બીજું કંઈ કહેવું છે તમારે આ બાબતે?
બસ.
આ સરકારી મિલકતને નુકસાન થયું એ તમને ખ્યાલ આવે છે?
હા, સરકારી નુકસાન થયું એને તો અમને ખબર આવી.
Agarsinh Chauhan, Divyang News, Harsoli, Gandhinagar.